મરી જાઉં? મેં તું કેમ? પેલી એ મને ના પાડી. એટલે મેં તું પેલી ના પાડી એટલે મરી જાઉં? મેં કીધું હા સર, શાદી તો થવી જોઈએ ને. અલા મેં કીધું અબ્દુલ કલામ અને વાજપેયીએ લગ્ન ના કર્યા તો કઈ ફરક પડ્યો? અને ઘણા કરે છે તો શું ફરક પડે છે? રિતિક રોશનના છૂટાછેડા થાય. સવાલ શું છે? આપણને જીવન શું છે, જીવનના અર્થ જ ખબર નથી. નથી આપણે કસરત કરતા, નથી આપણે. સાહેબ, આજ મંદિર, આજ મસ્જિદ, આ મસ્ત હોવું જોઈએ. પાનના ગલ્લા ઉપર બબ્બે વાગ્યા સુધી છોકરાઓને જોઈએ, પછી એમ થાય કે આને કેરિયરની જરૂર જ નથી. જિંદગી બહુ મસ્ત છે સાહેબ. આપણને ઇસ્લામ શું છે ખબર નથી, હિન્દુ શું છે ખબર, કુરાન શરીફ શું છે ખબર નથી, અને જોઈએ બધું ખબર કશું નથી. ઈશ્વર અલ્લાહ એક છે, એ બધા માટે સરખી રીતે કામ કરે છે. આ પહેલું મગજમાં ઘુસાડી દો, એ કોઈના માટે જુદો નથી. હિન્દુઓ બી એ જ કહે છે નિર્ગુણ નિરાકાર, જેનો કોઈ રંગ રૂપ આકાર નથી. ઇસ્લામ બી એ જ કહે છે જેનો કોઈ રંગ રૂપ આકાર નથી. સવાલ શું છે? આ વાત જુદી છે, પણ માણસ ખોવાઈ ગયો છે. કોઈને જીવનમાં મજા નથી ને બધું સાલા જન્મતાની હાથે જ એટલું બકવાસ આપણને શીખવાડ્યું છે કે આપણા પ્રગતિની, આપણા સુખી થવાનો કોઈ ચાન્સ જ નથી. સંજય રાવલ સાહેબ એક ગરીબ બ્રાહ્મણનો છોકરો, જેનો બાપ ઓટલા પર દરજીની દુકાન ચલાવતો હોય, એનો ગાર્મેન્ટ સ્ટોર હોય. સાહેબ, ત્રણ વર્ષ હોટલમાં, તમને ખબર છે નસીબ બસીબ તંબુરો હતું નથી, એને બનાવવું પડે છે. મેં હોટલમાં વેઇટરની નોકરી કરી છે ત્રણ વર્ષ. I was waiter in hotel for three years in my life when I was in college. મેં બૂટ પોલિશ કરી છે, મેં ઝેરોક્સો કાઢી, હું બેસી નથી રહ્યો. આપણે કરવું કશું નથી, આ સિસ્ટમ આવી છે, સરકાર આવી છે, તું એવું તું હારો છે. સાહેબ, જીવન મસ્ત છે, ક્યારે ફરિયાદ કરશો નહીં. અલ્લાહ બડા બાદશાહ હે, એના ત્યાં બધું તમારે આપણામાં કહ્યું છે કે બધા ફરી બે ખબર બે ફરિશ્તા બધું લખે જ છે. હિન્દુમાં બી કીધું છે, ધર્મરાજ ચોપડા લખે છે. આપણે કે બધા જાય તેલ લેવા, હમ ચલાવો. મુસલમાન કોને કહેવાય, હિન્દુ કોને કહેવાય, આખો વિષય જુદો છે. પણ આપણને સ્વર્ગમાં ને નર્કમાં જવાની, કયામતના દિવસે શું થશે એનું બધું કહે છે, પણ આ જીવન કેવી રીતે મસ્ત જીવવું એ સાલું કોઈ કહેતું નથી. આ જીવન કેવી રીતે મસ્ત જીવવું એ કોઈ કહેતું નથી. એ જરૂરી છે, ધર્મ બી જરૂરી છે, કયામત બધું જરૂરી છે, પણ જીવન શું છે? મારી આજ ને કહ્યું છે કુરાન શરીફમાં, એક મિનિટ પછીની ફિકર કરીશ નહીં. મેરા છોકરા ક્યાં કરેગા, इसकी शादी होगी कि नहीं होगी, तेरी नहीं होगी, કદી નહીં હોગી, તું યાદ રખના. કહ્યું છે અલ્લાહ કે એક મિનિટ પછીની ફિકર કરીશ નહીં. મૂળ વાત શું છે કે જીવનની સાચી વાતો જ ખબર નથી. એક વાર સાહેબ સાચા સ્પેલિંગ ખબર પડી જાય ને તો જીવન તો તમારો ઊંઘમાં ફોટો હસતો આવે, પણ ખબર નથી. અને તમે જુઓ સમાજ બી બહુ વિચિત્ર છે. તમે મજામાં રહો કોઈને ગમતું નથી. તમે જુઓ એક બાળક જન્મે એટલે શું કરે, રડે, હું અલા ઇસકો છાના રખો ને, ગલી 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 ગલી, એ લાલિયો હસો, અમારે ઇસ્માઇલ હસતા હે, દેખો ફોટો દેખો, હા ગાલમાં ખાડા પડે. આજ ઇસ્માઇલ મોટો થઈને હશે ને, ભાઈ થોડા ગંભીર હો જા, સાલા કોંગ્રેસમાંથી ભાજપમાં. પહેલે હસાવે આપણે તો હું કરશું, પછી કે કોંગ્રેસમાંથી ભાજપ. તમે જુઓ, તમારું બાળક સાઈન, તમારું બાળક સ્કૂલ, જે મા બાપ બેઠા છે, આ મા બાપોએ છોકરાનો સત્યાનાશ કર્યો. બેટા એ નેવું ટકા આવે છે, તારા કેટલા આયા ભાઈ? તું તેરી તો તપાસ કર. તમારું બાળક, તમે જુઓ, તમારા બાળકો મજામાં રહે ને તમને ગમતું જ નથી. તમારું બાળક સ્કૂલથી ઘરે આવીને શું કરે? ચોપડા ફેંકી દે, બૂટ ફેંકી દે, મમ્મી ખાવા ખા લે. આ સામાન્ય દ્રશ્ય. પણ જો છોકરું સ્કૂલથી ઘેર હસતું હસતું આવે, ચપ્પલ સરખા મૂકે, બૂટ કાઢે, દફતર મૂકે, અમ્મી ખાવા, તું સ્કૂલ ગયો તો કે નહીં? કેમ કે આ દિવેલ પીધેલો આજે હસતો ક્યાંથી આવ્યો? આજે હસતો ક્યાંથી આવ્યો? તકલીફ. यहाँ जितने भी शादीशुदा लोग बैठे हैं, जिनकी शादी हो गई है, जो मर्द है वो मर्द નક્કી કરે કે કઈ થી દુકાનથી ક્યાંયથી બી ઘેર હાજે શું દિવેલ પીધેલા જવું, આ તો ઘરાકી નહીં હોય, ધંધા નહીં હોય, આજે તો ઘરે ખુશ ખુશાલ જ જવું છે. પેલો હસબન્ડ બિચારો ખુશ ખુશ થતો ઘરમાં જાય તો બીવી શું કે, કાં ગયે ધ? આ રોજ દિવેલ પીધેલા આજે હસતા ક્યાંથી આવ્યા? તમે મજામાં રહો, કોઈને ગમતું. बीवियां નક્કી કરે कि आज मेरा शौहर घर पे आवे, चलो इसको पानी का ग्लास लेकर दरवाजे पर खड़ी रहूं, क्या रोज पानी अपने ઘેર જઈને बीवी जो पानी का ग्लास नहीं रहा, अल्लाह किसके घर आ गया। તકલીફ. તમે મજામાં રહો, કોઈને ગમતું નથી. જો તમારા ધર્મગુરુ હોય, ઓલિયા દેગા, મેં તો ત્યાં જ જતો સીધો, એ મને આલે હું તને આલું ને હવાલા પાડવા ખોટા, વાસી જ લઈ લે તું ડાયરેક્ટ ચાલે છે.
Raju ના હોય.
તમે ગુરુ પાસે જાઓ, મજા આવો મજા. પણ જો તમે ગુરુ પાસે ખિસ્સામાં હાથ બાથ નાખીને આમ જાઓ, શું બાપજી મજામાં? મજા, એકદમ મજા, બાપજી ટેન્શનમાં. તમે મજામાં રહો, કોઈને ગમતું નથી. સાહેબ જીવન બહુ મસ્ત છે. કોઈ ફરિયાદ કરશો નહીં. Never regret for anything in life whatever happen with you. ક્યારેય ફરિયાદ કરશો નહીં. તમે જયારે એમ બોલો ને મારી સાથે આવું કેમ થાય છે, એટલે અલ્લાહ શું કે જખ મારવા, તમને સંભળાતું નથી, માર તો નસીબ જ ફૂટેલા, તું સાલા ઢોલ છે ફૂટેલો આખો. આપણે રોજ ફરિયાદો.